સરવૈયા કૃષ્ણદેવસિંહ, ભાવનગર શહેર કરણી સેના પ્રમુખ. આજરોજ ધંધુકા મુકામે જે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું છે તે બાબતે આગામી સમયમાં કરણી સેનાનું સ્ટેન્ડ શું રહેશે એ આપને કહું કે કરણી સેના સમગ્ર ભારતમાં એક ઝંઝાવતી કે જે આગ, તમે એમ સમજો ને કે ભાઈ કરણી સેનાનું આંદોલન એવું હશે કે જે સામાન્ય ક્ષત્રિય સંમેલન હશે એના કરતાં ચાર ગણું હશે.
સ્ટેજની આગળથી અહીંયા જે બધા ભાઈઓ ઊભા છે, પાછળ કોઈ હોય એ તમામને વિનંતી કે પાછળ ખુરશીઓ થોડી હજી છે, એ બાજુ બેસી જશો.
એટલે આપને જણાવવાનું કે ક્ષત્રિય સમાજને આજના સંમેલનમાં પરસોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ નહીં થાય તો આગામી સમયમાં અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહના આગેવાનીમાં અમે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં ખૂબ જ જલદ આંદોલન અને ખૂબ જ તે કરણી સેનાનું જે કહેવાય છે કે જેની છાપ છે એ પ્રમાણે અમે તમામ અમારું કરશું.